અરવિંદ કેજરીવાલના રાજીનામા બાદ દિલ્હીના CM પદની રેસમાં કુલ 7 નામ સામેલ હતા, પરંતુ આતિશીએ બધાને પાછળ છોડીને મુખ્યમંત્રી પદ મેળવ્યું છે. તો આવો જાણીએ કે આતિશીને દિલ્હીના મુખ્યમંત્રીની ખુરશી કેવી રીતે અને શા માટે મળી. અરવિંદ કેજરીવાલના રાજીનામાની જાહેરાત બાદ આમ આદમી પાર્ટીના CM પદ માટે કુલ 7 હોદ્દેદારો હતા, પરંતુ આતિશીએ બધાને પાછળ છોડીને CM પદ મેળવી લીધું છે. આતિશીને દિલ્હીના નવા મુખ્યમંત્રી જાહેરાત કરવામાં આવ્યા છે. આતિશીને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા બાદ સવાલ એ ઉઠી રહ્યો છે કે અરવિંદ કેજરીવાલે તેમને પોતાના ઉત્તરાધિકારી તરીકે કેમ નિયુક્ત કર્યા છે? અરવિંદ કેજરીવાલના રાજીનામાની જાહેરાત બાદ CM પદની રેસમાં કુલ 7 નામ સામેલ હતા. આમાં પહેલું નામ તેમની પત્ની સુનીતા કેજરીવાલનું હતું. જો કે ધારાસભ્ય ન હોવાના કારણે તેમની દાવેદારી શરૂઆતથી જ નબળી હતી. આ સિવાય મંત્રી ગોપાલ રાય, કૈલાસ ગેહલોત, આતિશી, સૌરભ ભારદ્વાજ, રાખી બિરલાન અને કુલદીપ કુમાર પણ CMની રેસમાં સામેલ હતા. સૌરભ ભારદ્વાજે પોતાના દાવા અંગે મીડિયા સાથે ખુલીને વાત કરી હતી. એ જ રીતે ગોપાલ રાયના દાવા પાછળનું કારણ તેમની વરિષ્ઠતા હતી. ગોપાલ રાય કેજરીવાલ સરકારમાં સૌથી વરિષ્ઠ મંત્રી હતા. તો પ્રશ્ન એ પણ થાય કે આતિશીને કેમ મળી CMની ખુરશી? તો એના વિશે વાત કરીએ તો તેનું પહેલું કારણ છે, આતિશી અન્ના આંદોલન પહેલા પણ અરવિંદ કેજરીવાલ અને મનીષ સિસોદિયા સાથે સંકળાયેલા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે તેમના નામની ભલામણ મનીષ સિસોદિયા દ્વારા કરવામાં આવી છે. બીજું, આતિશી એક મહિલા છે અને આપની નજરે દેશની એક અડીખમ વસ્તી પર છે. આતિશીને CM બનાવીને આમ આદમી પાર્ટીઓ મહિલાઓને તરફેણ લેશે. ત્રીજું, આતિશીને ખુરશી મળવાનું સૌથી મોટું કારણ તેની વિશ્વાસપાત્રતા છે. અરવિંદ કેજરીવાલ જેલમાં હતા ત્યારે પણ તેમને તેમના સ્થાને ધ્વજ ફરકાવવા માટે આતિશીના નામની ભલામણ કરી હતી. ચોથું કારણ, સ્વાતિ માલીવાલ કેસ બાદ અરવિંદ કેજરીવાલની પાર્ટી મહિલાઓના મુદ્દાઓ પર બ્રેકફૂટ પર હતી. આતિશી દ્વારા ડેમેજ કંટ્રોલના પ્રયાસ તરીકે પણ જોવામાં આવી રહ્યું છે. નવા મુખ્યમંત્રી બનવા પાછળના એજન્ડા પાછળનું પણ આમ આદમી પાર્ટીનું એક વિસ્તરણ છે. આમ આદમી પાર્ટી 10 વર્ષમાં રાજકીય પાર્ટી બની ગઈ છે, પરંતુ 7 મોટા રાજ્યો યુપી, બિહાર, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઝારખંડ, મહારાષ્ટ્ર, છત્તીસગઢ અને ઉત્તરાખંડમાં પણ આમ આદમી પાર્ટી કોઈ ચમત્કાર કરી શકી નથી. એવું કહેવામાં આવી રહ્યું છે કે અરવિંદ કેજરીવાલ હવે દેશભરમાં ફરી શકશે અને પાર્ટી સંગઠન પાસેથી ફીડબેક લઈ શકશે અને રણનીતિ તૈયાર કરશે. આતિશી દિલ્હીના CM પદના લાયક છે કે નહીં મિત્રો, કમેન્ટ જરૂર કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો. ફરી મળીશું બીજા વિડીયોમાં.